ఇది కానీ పెళ్ళ చిన్న వెళ్ళిపోతే కాదా నేనేమైపోతానయ్యా వస్తామని చెప్పేసి కొంత మొత్తం అని చెప్పేసి કાબરા નાદા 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 ના કેણ નાદા ઓય કાબરા ઉચે ના આ બા ઓય નાદા નાદા ઓલે ઓય ના ને સુખ પરતો ગાની હા મને ઘરે જઈપો તો એડ સુખ પરતા નનું હા અમે આયા અમે અટલો પર બેટ્યા અמא હા અમે ઉડ પરતા હવું રે આ તુગપાડા ગોમ ગણેલો મેં જો યે નંબર કોંગોર આ તકવે તો યે સાપડના ગટ સટ

તો હને દેતો રાધા લાગા આવસો આ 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